આઠ પૈકી સાત બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ અને એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. ટેલી સતત બદલાતી રહે છે. એકસો અડત્રીસ બેઠકની ટેલી આવી ચૂકી છે. એકસો અડત્રીસ બેઠક પૈકી ત્રાણું બેઠક ઉપર એનડીએ ગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધન છત્રીસ બેઠક ઉપર આગળ છે. માફ કરજો, એકસો બત્રીસની ટેલી આવી છે. ત્રાણું બેઠક ઉપર એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન છત્રીસ બેઠક ઉપર આગળ છે. ટેલી સતત અપડેટ થતી રહે છે, પરંતુ રાહુલ ગાંધી રાયબરેલીથી આગળ છે, અખિલેશ યાદવ કનોજથી આગળ છે, નીતિન ગડકરી નાગપુરથી આગળ છે. સતત ટેલી અપડેટ થતી રહે છે. આપ જોઈ શકો છો, ભારતીય જનતા પક્ષ અને એનડીએ મોટી લીડ તરફ પ્રારંભિક રીતે નજરે પડી રહ્યું છે, મોટી લીડ તરફ આગળ વધતું હોય તે એબીપી અસ્મિતાની જે ટેલી છે, જે સચોટ ટેલી ગણતરી સાથેની ટેલી છે, એની અંદર એંસી બેઠકના વલણ બતાવી રહ્યું છે. એનડીએ સાઠ, ઇન્ડિયા ગઠબંધન માત્ર અઢાર અને અન્ય બે છે. હું આ એબીપી અસ્મિતાની ટેલી હાલ જે ટેલિકાસ્ટ થઈ રહી છે એની વાત કરી રહ્યો છું. ભારતીય જનતા પક્ષ એ પૈકી એનડીએની જે સાઠ છે એ પૈકી પાંત્રીસ બેઠકો ઉપર આગળ છે, કોંગ્રેસ છ બેઠક ઉપર આગળ છે, ટીએમસી એક બેઠક ઉપર આગળ છે. આ હું એબીપી અસ્મિતાની ટેલીની વાત કરી રહ્યો છું. ભારતીય જનતા પક્ષ ગુજરાતની અંદર ચોક્કસથી એક બેઠક કોંગ્રેસ માટે સારા સમાચાર, મંગળવાર એમના માટે સારો ગણાય એવા પહેલા સમાચાર આવ્યા છે અને પાટણથી આવ્યા છે. સુષ્મા સ્વરાજની દીકરી બાંસુરી સ્વરાજ નવી દિલ્હીથી આગળ છે. જી હા, મંડીથી ભાજપના કંગના રણાવત આગળ છે, વિદિશાથી શિવરાજસિંહ ચૌહાણ આગળ છે અને માફ કરજો, કંગના રાણાવત પાછળ છે. જી હા, કંગના રાણાવત ભારતીય જનતા પક્ષના ઉમેદવાર પાછળ છે, પરંતુ નાગપુરથી નીતિન ગડકરી ચોક્કસથી આગળ છે. ટેલી સતત બદલાઈ રહી છે. એકસો અઠ્ઠાવન બેઠક, જી હા, એકસો અઠ્ઠાવન બેઠકના રૂઝાન આવી ચૂક્યા છે. એકસો ચૌદ બેઠક પર એનડીએ ગઠબંધન એકસો ચૌદ બેઠક ઉપર, ઓગણચાલીસ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે, અન્ય પાંચ બેઠક ઉપર આગળ છે. રાજસ્થાનમાં બીજેપી લીડ કરી રહી છે, જોકે રાજસ્થાન પહેલેથી ઇન્ટેક્ટ હતું. મહારાષ્ટ્રની અંદર એનડીએ અને ઇન્ડિયા વચ્ચે કાંટાની ટક્કર ગણાતી હતી, પણ ત્યાં પણ બીજેપી લીડ કરી રહ્યું છે. ગુજરાતના પંદર બેઠકના વલણ આવી ચૂક્યા છે અને પંદર બેઠકમાંથી માત્ર એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. જી હા, ગુજરાતના પંદરમાંથી માત્ર એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. તમિલનાડુમાં ઇન્ડિયા ગઠબંધન ઘણું સારું કરી રહ્યું છે, સાત બેઠક ઉપર આગળ છે. જમ્મુ કાશ્મીરના વલણ આવવાના બાકી છે. કેરળમાં કોંગ્રેસ અને કોંગ્રેસનું ગઠબંધન ચાર બેઠક ઉપર આગળ છે. પંજાબમાં કોંગ્રેસ માટે સારા સમાચાર છે, પંજાબમાં કોંગ્રેસ ત્રણ બેઠક ઉપર આગળ છે. દિલ્હી ભારતીય જનતા પક્ષે ગઢ બનાવ્યો એવું તો લાગી રહ્યું છે, છ બેઠકના વલણ આવ્યા છે, બીજેપી પાંચ બેઠક ઉપર આગળ છે. હરિયાણામાં બીજેપી એક બેઠક ઉપર આગળ છે. એ જ રીતે ઉત્તર પ્રદેશના બત્રીસ બેઠક ચાલીસ બેઠકના વલણ આવ્યા છે અને બત્રીસમાંથી એનડીએ ગઠબંધન ગઠબંધન ચાલીસમાંથી બત્રીસ બેઠક ઉપર આગળ છે. બિહારમાં પણ એનડીએ જબરજસ્ત કરી રહ્યું છે, નવ બેઠકના વલણ આવ્યા છે, જે પૈકી સાત બેઠક ઉપર આગળ છે. મધ્યપ્રદેશની સાત બેઠકના વલણ આવ્યા છે, તમામ સાત બેઠક ઉપર બીજેપી આગળ છે. રાજસ્થાનના અગિયાર બેઠકના વલણ આવ્યા છે, બીજેપી નવ અને એનડીએ ગઠબંધન બે બેઠક ઉપર આગળ છે. મહારાષ્ટ્રના અઢાર બેઠકના વલણ આવ્યા છે, જે પૈકી અઢાર બેઠક પૈકી બાર બેઠક ઉપર બીજેપી આગળ છે. વલણ એકસો ચોરાણું બેઠક સુધીના આવી ચૂક્યા છે. જી હા, પોસ્ટલ બેલેટની ગણતરી જે છે એનાથી વલણ આવ્યા છે. અને એ જ પ્રકારે એકસો પાંત્રીસ બેઠક ઉપર એકસો પાંત્રીસ બેઠક ઉપર એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન બાવન બેઠક ઉપર તો અન્ય સાત બેઠક ઉપર આગળ છે. કેરળની અંદર કોંગ્રેસ સારું પ્રદર્શન કરી રહ્યું છે, કોંગ્રેસને સાત બેઠકના વલણમાંથી પાંચ બેઠકમાં લીડ મળી છે. પંજાબ પંજાબની અંદર કોંગ્રેસ સારું કરી રહ્યું છે, ત્રણ બેઠકના વલણ આવ્યા છે, ત્રણેય બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. જી હા, એકસો નવ્વાણું બેઠકના કુલ વલણ આવ્યા છે, જે પૈકી એકસો ઓગણચાલીસ બેઠક ઉપર એનડીએ આગળ છે. એબીપી અસ્મિતાની ટેલીની વાત કરી લઈએ તો એબીપી અસ્મિતાને જે વલણ મળ્યા છે, સત્તાવાર વલણ જાણકારી મળી છે એ પ્રકારે સો બેઠકના વલણની આપ ટેલી જોઈ શકો છો. એકોતેર બેઠક ઉપર એનડીએ, છવ્વીસ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન, ત્રણ બેઠક ઉપર અન્ય આગળ છે. રાજસ્થાનના ત્રણ બેઠકના વલણ આપ એબીપી અસ્મિતાની ટેલી ઉપર જોઈ શકો છો. ભારતીય જનતા પક્ષ બે બેઠક, કોંગ્રેસ એક બેઠક ઉપર આગળ છે. ભારતીય જનતા પક્ષ સો પૈકી જે સો વલણ આવ્યા છે આપ ટેલી જુઓ છો એની અંદર, એમાંથી સાઠ બેઠક ઉપર આગળ છે, કોંગ્રેસ ચૌદ બેઠક ઉપર આગળ છે. રાયબરેલી, કનોજ, બારાબંકીમાં ઇન્ડિયા ગઠબંધન આગળ છે, એટલે કે રાહુલ ગાંધી આગળ છે. છોટાઉદેપુરથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે. ગુજરાતની વાત કરી લઈએ, લખનૌથી ભાજપના રાજનાથસિંહ આગળ છે. આપ સતત ટેલી અપડેટ થાય છે, આપ જોઈ શકો છો. હવે બસો ને સત્યાવીસ બેઠક, મને મારા સૂત્રોથી જે જાણકારી મળી છે એ પ્રકારે બસો સત્યાવીસ બેઠકના વલણ આવ્યા છે. એ બસો સત્યાવીસ બેઠકમાંથી એકસો સત્તાવન બેઠક, જી હા, એકસો સત્તાવન બેઠક ઉપર ઇન્ડિયા એનડીટીવી, માફ કરજો, એનડીએ આગળ છે, તો ઇન્ડિયા ગઠબંધન માત્ર બાસઠ બેઠક ઉપર આગળ છે અને અન્ય આઠ બેઠક ઉપર આગળ છે. દિલ્હીની છ બેઠકોના વલણ આવ્યા છે, જે પૈકીની પાંચ બેઠક ઉપર બીજેપી આગળ છે. સતત ટેલી અપડેટ થઈ રહી છે અને એબીપી અસ્મિતાને જે એકસો સત્તાવન બેઠકના વલણ મળ્યા છે એની ચર્ચા કરી લઈએ તો એનડીએ એકસો અગિયાર બેઠક, ઇન્ડિયા ચાલીસ બેઠક, અન્ય છ બેઠક ઉપર આગળ છે. એબીપી અસ્મિતાને મળેલા વલણ પ્રમાણે મહારાષ્ટ્રની અંદર મહારાષ્ટ્રની અંદર કોંગ્રેસ માટે સારા સમાચાર છે, જે એબીપીને વલણ મળ્યા છે, દસ બેઠકોના વલણ મળ્યા છે પોસ્ટલ બેલેટના, એમાંથી બીજેપી ગઠબંધન માત્ર ત્રણ બેઠક. જી હા, બીજેપી ગઠબંધનનો મતલબ છે કે એનડીએ ગઠબંધન અને કોંગ્રેસ ગઠબંધન પ્લસનો મતલબ છે ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધન મહારાષ્ટ્રમાં ઘણું સારું કરતું હાલ નજરે પડી રહ્યું છે. પશ્ચિમ બંગાળ, પશ્ચિમ બંગાળથી પણ બીજેપીને સારા સમાચારની ઉમ્મીદ છે, પરંતુ તેના શરૂઆતી વલણમાં એટલી મોટી કોઈ ઉપલબ્ધિ ભારતીય જનતા પક્ષ માટે દેખાતી નથી. બિહારની અંદર ભારતીય જનતા પક્ષ એટલે કે એનડીએ ગઠબંધન ત્રણ બેઠક ઉપર આગળ છે, કોંગ્રેસ ગઠબંધન બે બેઠક ઉપર આગળ છે. મધ્યપ્રદેશના ત્રણ બેઠકના વલણ જે આપ ટેલીમાં જોવો છો એમાંથી બે બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે, કોંગ્રેસ ગઠબંધન એક બેઠક ઉપર આગળ છે. ગુજરાતના ABP Asmita ની ટેલીમાં સાત સાત બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ તો એક બેઠક ઉપર કોંગ્રેસ પ્લસ આગળ છે. ગાંધીનગરથી અમિત શાહ આગળ છે, નવસારીથી સી આર પાટીલ આગળ છે, શિવરાજસિંહ ચૌહાણ વિદિશાથી આગળ છે. ગાંધીનગર અને નવસારી આ બંને સીટ એવી હશે કે જેના માટે કહેવાય છે કે સાત લાખ કરતાં પણ વધુની લીડ હોઈ શકે છે. અન્ય માધ્યમોમાંથી જે અહેવાલ મળી રહ્યા છે અને વલણ મળી રહ્યા છે એ પ્રકારે બસો ને સત્યાવીસ બેઠકના વલણ મળી રહ્યા છે. બસો સત્યાવીસ બેઠકમાંથી એનડીએ ગઠબંધન એકસો સત્તાવન બેઠક ઉપર આગળ છે, ઇન્ડિયા ગઠબંધન બાસઠ બેઠક ઉપર આગળ છે, અન્ય આઠ બેઠક ઉપર આગળ છે. હું ફરીથી જણાવી દઉં, આ તમામ જે વલણ છે શરૂઆતી બેલેટ પેપરની ગણતરી અને એના દ્રશ્યો પણ તમે કદાચ જોઈ શકતા હશો. બેલેટ પેપરના દ્રશ્યો જે ગણાઈ રહ્યા છે એ પણ આપણે જોઈ શકીશું. બેલેટ પેપર અલગ અલગ ટેબલ ઉપર ગણાઈ રહ્યા છે. આપ આ સીધા દ્રશ્યો જુઓ છો. હજુ ઈવીએમની મતગણતરી ક્યાંય પણ શરૂ થઈ નથી. ભાજપના અનુરાગ ઠાકુર ઇન્ફોર્મેશન મિનિસ્ટર હતા, તે પણ આગળ છે. મંડીથી ભાજપના કંગના રનૌત પાછળ છે. જી હા, કંગના રનૌત ભાજપના ઉમેદવાર છે, તેઓ પાછળ છે, અનુરાગ ઠાકુર આગળ છે. આ જ પ્રકારે શરૂઆતી વલણ હવે વિધાનસભાની પેટા ચૂંટણીના પણ મળવાના શરૂ થઈ જશે. મને જે જાણકારી મળી છે એ રીતે વાઘોડિયા, વાઘોડિયાથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે. આપ બીજા દ્રશ્યો જોઈ શકો છો. જય શાહ પહોંચી ચૂક્યા છે ગાંધીનગરની મતગણતરી, કારણ કે અમિતભાઈ શાહ આજે દિલ્હીમાં રહેવાના છે, સી આર પાટીલ આજે નવસારીમાં છે. જય શાહ જેમને મોરચો સંભાળ્યો હતો પિતા અમિત શાહ વતી ચૂંટણી કેમ્પેનિંગ વખતે અને ખાસ કરીને એમનું જે મધ્યસ્થ કાર્યાલય હતું ત્યાં, અને એમની જ સાથે મયંક નાયક પણ હતા અને મયંક નાયકને પ્રભારી બનાવવામાં આવ્યા હતા. લખનૌથી સમાચાર મળી રહ્યા છે, ભારતીય જનતા પક્ષના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ આગળ છે. ગોરખપુરથી ભારતીય જનતા પક્ષના રવિ કિશન આગળ છે. જી હા, ગોરખપુરથી રવિ કિશન આગળ છે. અમદાવાદ પૂર્વથી હસમુખભાઈ પટેલ આગળ છે. વડોદરાથી, વડોદરામાં વિવાદ થયેલો, ઉમેદવાર બદલાયા, ભાજપના હેમાંગભાઈ વડોદરાથી આગળ છે. મનસુખભાઈ માંડવિયા આગળ છે. વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા આગળ છે, કારણ કે અહીંયા પેટા ચૂંટણી છે. અમદાવાદ પશ્ચિમમાં પણ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર આગળ છે. સતત ટેલી બદલાઈ રહી છે. ABP Asmita પાસે એકસો એંસી બેઠકની જે ટેલી આવી છે અને એ પણ શરૂઆતી રૂઝાન છે બેલેટ પેપરના, એમાંથી એકસો છવ્વીસ બેઠક ઉપર એનડીએ, ઇન્ડિયા ગઠબંધન છેતાલીસ બેઠક, અન્ય આઠ બેઠક ઉપર આગળ છે. કર્ણાટકની ત્રેવીસ બેઠકોમાંથી ત્રણ બેઠકના વલણ છે, ભારતીય જનતા પક્ષ એક, કોંગ્રેસ બે બેઠક ઉપર આગળ છે. સોળ બેઠકના ગુજરાત સત્તર બેઠકના વલણ મળ્યા છે ગુજરાતના, જે પૈકી ભારતીય જનતા પક્ષ સોળ બેઠક, કોંગ્રેસ એ બેઠક એક બેઠક ઉપર આગળ છે અને એક બેઠક પાટણની છે. જે આ પાટણની છે. રસપ્રદ હશે બનાસકાંઠાના વલણ જાણવા રસપ્રદ હશે. સ્મૃતિ ઈરાની પણ આગળ છે, ભાજપના મનોહરલાલ ખટ્ટર પાછળ છે. જી હા, હરિયાણાના મોટો ઉલટફેર ત્યાં સંભવ છે. અમેઠીથી ભારતીય જનતા પક્ષના સ્મૃતિ ઈરાની આગળ છે. બસો બાવીસ બેઠકના વલણ મળી ચૂક્યા છે. એનડીએ એકસો ચોપન અને ઇન્ડિયા ગઠબંધન સાઠ, એટલે કે લગભગ લગભગ એક તૃતીયાંશ ત્રીજા ભાગની બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે અને સાસઠ ટકા બેઠકો ઉપર એનડીએ ગઠબંધન આગળ છે. અને એના ઉપરથી એક પેટર્ન શરૂઆતી વલણની અંદર સેટ થતી નજરે પડે છે. જોકે આ બેલેટ પેપર છે, હજુ ઈવીએમ ક્યાંય પણ ખુલ્યા નથી. પિયુષ ગોયલ મુંબઈ ઉત્તરથી પિયુષ ગોયલ આગળ છે, કેન્દ્રીય મંત્રી. એ જ રીતે તેજસ્વી સૂર્યા યુવા પ્રમુખ હતા બીજેપીના, તેઓ પણ આગળ છે. બેંગલુરુ દક્ષિણથી તેઓ લડે છે. આદિત્ય યાદવ એસપીના બદાયુથી આગળ છે. ઓડિશાની વાત કરી લઈએ, ઓડિશામાં બીજેપી પહેલો પહેલું ઇનપુટ મળી ચૂક્યું છે, પહેલા રૂઝાન મળ્યા છે અને પહેલી બેઠક ત્યાં ઓડિશાની અંદર જ્યાંથી શક્યતા છે બીજેપીની મોટી લીડની અને મોટા ફેરબદલની કે જ્યાંથી ચારસો કે પારનો નારો શક્ય છે, એની અંદર પણ બીજેપીએ શરૂઆત કરી દીધી છે. પહેલું વલણ બીજેપીની ફેવરમાં આવ્યું છે. ABP અસ્મિતાને જે ટેલી આપ જોતા હશો, બસો એકતાલીસ બેઠકનું વલણ આવ્યું છે. એકસો સડસઠ બેઠક ઉપર એનડીએ, સાઠ બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે, અન્ય ચૌદ બેઠક ઉપર આગળ છે. મધ્યપ્રદેશમાં ચોક્કસથી શરૂઆત ભારતીય જનતા પક્ષ માટે સારી એટલે નથી કે હવે મધ્યપ્રદેશમાં હેટ્રિક લાગે તેવું લાગતું નથી. એક બેઠક ઉપર ચોક્કસથી કોંગ્રેસ આગળ છે. એ જ પ્રકારે રાજસ્થાનની ત્રણ બેઠકના વલણ આવ્યા છે, એ પૈકીની એક બેઠક ઉપર કોંગ્રેસ ગઠબંધન આગળ છે, બે બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે. મહેસાણાથી હરિભાઈ પટેલ ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, મહેસાણાની એ બેઠક જેને દેશમાં ભારતીય જનતા પક્ષને સૌથી પહેલી લોકસભામાં બેઠક અપાવેલી એ કે પટેલ, ડોક્ટર એ કે પટેલ સાંસદ બન્યા હતા, એ બેઠક ઉપરથી હરિભાઈ પટેલ આગળ છે. બસો એકતાલીસ બેઠકના વલણની અંદરથી એકસો સડસઠ બેઠક ઉપર એનડીએ, ઇન્ડિયા ગઠબંધન સાઠ, અન્ય ચૌદ, એટલે કે એટલે કે તેત્રીસ ટકા જ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. પરસોત્તમભાઈ રૂપાલા આપ જોઈ શકો છો મતદાન મતગણતરી કેન્દ્ર ઉપર છે. ઘણા સ્વસ્થ દેખાય છે. ચૂંટણી પ્રચાર દરમિયાન પહેલા દિવસથી ચોક્કસથી અસ્વસ્થ હતા, પરંતુ સ્થિતિ છેલ્લા દિવસોમાં બદલાઈ. ઘણા નેતાઓને સમજાવવામાં આવ્યા અને ત્યારબાદ પરસોત્તમભાઈ રૂપાલા વતી પણ દાવા કરવામાં આવ્યા કે રાજકોટની સીટ મોટી લીડથી ભારતીય જનતા પક્ષ જીતી શકે છે. બસો એકતાલીસ બેઠકના વલણ આપ જોઈ શકો છો. એકસો સડસઠ બેઠક ઉપર એનડીએ આગળ છે, ઇન્ડિયા ગઠબંધન સાઠ બેઠક ઉપર આગળ છે, અન્ય ચૌદ બેઠક ઉપર આગળ છે. મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં કાંટાની ટક્કર જબરજસ્ત છે, કારણ કે સત્યાવીસ બેઠકના વલણ આવ્યા છે અને સત્યાવીસ બેઠકની અંદર અડધી અડધી બેઠક એનડીએ અને ઇન્ડિયા ગઠબંધનને મળી રહી છે અને ત્યાં કહેવાય છે કે શિંદે લીડ જે શિવસેના છે તેનું એટલું સારું પ્રદર્શન નહીં રહે. પરંતુ પશ્ચિમ બંગાળથી સારા સમાચાર ભારતીય જનતા પક્ષ માટે સતત આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના જેટલા પણ વલણ આવ્યા છે એમાં પચાસ ટકા બેઠકો ઉપર પચાસ ટકા બેઠકો ઉપર ભારતીય જનતા પક્ષ ને લીડ મળે છે. શરૂઆતી જે રૂઝાન છે એની અંદર પંજાબ કોંગ્રેસ માટે સારું છે. કોંગ્રેસને ત્રણ બેઠકના વલણ આવે છે, ત્રણેય બેઠકો મળી રહી છે. તો સાત બેઠક દિલ્હી, એની અંદર છ બેઠક ઉપર બીજેપી, તો એક બેઠક ઉપર કોંગ્રેસ અને એનું ગઠબંધન છે, એટલે હોઈ શકે કે કોંગ્રેસ હોય અથવા આપ હોય. પરંતુ ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ ચોક્કસથી ભારતીય જનતા પક્ષ માટે ચિંતાનું કારણ હોઈ શકે છે, કારણ કે જે વલણ આવ્યા છે એમાંથી સત્તર બેઠક અત્યાર સુધીના વલણમાં સત્તર બેઠકની અંદર ઉત્તર પ્રદેશમાં ઇન્ડિયા ગઠબંધન આગળ છે. પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટથી સતત આગળ ચાલી રહ્યા છે. બેલેટ પેપરની ગણતરી રાજકોટમાં પૂરી થવા આવી છે. પોરબંદરથી મનસુખ માંડવિયા સતત આગળ છે, જેટલા પણ બેલેટ ગણાય છે એની અંદર. અને એ જ પ્રકારે આસામની અંદર સર્વાનંદ સોનોવાલ એ પણ આગળ છે. C R Patil C R Patil આગળ ચાલી રહ્યા છે. સતત બેલેટ પેપરની ગણતરીમાં સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. શરૂઆત બેલેટ પેપરથી થઈ છે અને આ વખતે મેં શરૂઆતથી કહ્યું તેમ બેલેટ પેપરની સંખ્યા વધુ છે, પરંતુ હવે તે પૂરી થવા આવી છે, કારણ કે ચોવીસ મિનિટ થઈ ચૂકી છે અને પહેલી ચોવીસ મિનિટની ટેલી સ્પષ્ટ એધાણ આપી રહ્યા છે આપી રહી છે કે કમસે કમ બેલેટ પેપર ઉપરથી બેલેટ પેપરની અત્યાર સુધીની ગણતરીથી સ્પષ્ટ લાગી રહ્યું છે કે છાસઠ ટકા કરતાં વધુ બેઠક, જી હા, એટલે કે ટુ થર્ડ મેજોરિટી એનડીએને મળવા હાલ બેલેટ પેપરના જે વલણ આવી રહ્યા છે તેનાથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન સત્તર બેઠક. આ ઉત્તર પ્રદેશની ટેલી ચોક્કસથી ચિંતાજનક હશે. પંદર બેઠક ઉપર બીજેપી ગઠબંધન, એનડીએ ગઠબંધન અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન બાર બેઠક ઉપર. અહીંયા એક તરફો મુકાબલો નથી, વન સાઇડેડ ગેમ દેખાતું નથી દેખાતું. પરસોત્તમભાઈ રૂપાલા બેલેટ જે ગણતરી થઈ છે એમાં પંદરસો મતથી આગળ છે. જી હા, પરસોત્તમભાઈ રૂપાલા બેલેટ પેપરની ગણતરીમાં પંદરસો મતથી આગળ છે. જી હા, ભારતીય જનતા પક્ષ માટે ઘણા રાહતના સમાચાર. ખેડા બેઠક ઉપરથી દેવુસિંહ ચૌહાણ કેન્દ્રીય મંત્રી હતા, તેઓ પણ આગળ છે. જુનાગઢ બેઠક રાજેશ ચુડાસમા રાજેશ ચુડાસમા બેલેટ પેપરની ગણતરીમાં આગળ છે. કુલ સત્તર બેઠકના ગુજરાતના વલણ આવ્યા છે. સોળ બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ, એક બેઠક ઉપર કોંગ્રેસ આગળ છે. બિહારની વાત કરી લઈએ તો કોંગ્રેસ માટે ઘણા સારા સમાચાર હવે મળી રહ્યા છે. આઠ બેઠક ઉપર કોંગ્રેસનું ગઠબંધન આગળ છે, ચાર બેઠક ઉપર ભારતીય જનતા પક્ષનું એટલે કે એનડીએ ગઠબંધન આગળ છે. મધ્યપ્રદેશના તેર બેઠકના વલણ આપ જોઈ શકો છો. બાર બેઠક ઉપર બીજેપી આગળ છે, કારણ કે બીજેપી એકલા હાથે ચૂંટણી લડી રહ્યું છે, કોંગ્રેસ પ્લસ એક બેઠક ઉપર આગળ છે. ગુજરાતની ટેલી કોંગ્રેસ માટે ચોક્કસથી થોડીક આશાજનક ગણાશે, એક અપેક્ષા છે છવ્વીસમાંથી છવ્વીસની હેટ્રિક તોડવાની. આણંદના વલણ ચોક્કસથી જાણવા સમજવા જરૂરી હશે, બેલેટ પેપરની ગણતરી પૂરી થશે એટલે. પરંતુ આ તમામની વચ્ચે મને જે જાણકારી મળી રહી છે સૂત્રોથી એ પ્રકારે ત્રણસો કરતાં વધુ ત્રણસો કરતાં વધુ બેઠકોના બેલેટ પેપરના વલણ આવ્યા છે અને ત્રણસો કરતાં વધુ બેઠકના જે વલણ આવ્યા છે ત્રણસો ત્રણ બેઠકના, એની અંદર એનડીએ ગઠબંધન એકસો ચોરાણું બેઠક ઉપર આગળ છે, ઇન્ડિયા ગઠબંધન અઠ્ઠાણું બેઠક ઉપર આગળ છે, અન્ય અગિયાર બેઠકો ઉપર આગળ છે. પશ્ચિમ બંગાળની અંદર બીજેપી જબરજસ્ત જબરજસ્ત પરફોર્મન્સ કરતું નજરે આવી રહ્યું છે. એકવીસ બેઠકોના વલણમાંથી પશ્ચિમ બંગાળની અંદર દસ બેઠક ઉપર, જી આ દસ બેઠક ઉપર ભારતીય જનતા પક્ષ આગળ છે અને બંગાળ, ઓડિશા આ અને આંધ્રપ્રદેશ, આ ત્રણ પ્રદેશ એવા છે કે જ્યાંથી બીજેપીને મોટી અપેક્ષા છે, લીડ વધારવા માટેની અપેક્ષા છે, બેઠકો વધારવા માટેની અપેક્ષા છે. જે પણ થોડી ઘણી ખાદની જે આશંકા છે ઉત્તર ભારતના જે પ્રદેશોની અંદર એની ભરપાઈ પણ થશે. સાથે જ અબકી બાર ચારસો કે પારનો જે નારો છે એના નજીક પહોંચવા માટે ત્યાંથી અપેક્ષા છે. એબીપી અસ્મિતાને જે સત્તાવાર વલણ મળ્યા છે તે બસો બાણું બેઠકના મળ્યા છે અને બસો બાણું બેઠકમાંથી એનડીએ ગઠબંધનને બસો બેઠક મળી રહી છે, બસો બેઠક ઉપર આગળ છે. ઇન્ડિયા ગઠબંધન એંસી બેઠક ઉપર આગળ છે, અન્ય બાર બેઠક ઉપર આગળ છે. એટલે લગભગ લગભગ ગણીએ તો છાસઠ ટકા બેઠકો ઉપર છાસઠ ટકા બેઠકો ઉપર એનડીએ ગઠબંધન આગળ છે, બસો બે બેઠક ઉપર આગળ છે, બસો બાણુંમાંથી બસો બે બેઠક ઉપર આગળ છે. ઇન્ડિયા ગઠબંધન એંસી, અન્ય દસ, એટલે કે છાસઠ ટકા બેઠક, બે તૃતીયાંશ બેઠક ઉપર, અને જેને થમ્બિંગ મેજોરિટી આપણે કહેતા હોઈએ છીએ, શરૂઆતની ગણતરીની અંદર પોસ્ટલ બેલેટની ગણતરીમાં ભારતીય જનતા પક્ષ આગળ છે. કોંગ્રેસનું પહેલું વલણ પાટણ, આશાનું કિરણ,
ચોક્કસથી પાટણ એ આશાનું કિરણ છે. પાટણની સાથે સાથે બનાસકાંઠા હોય, આણંદ હોય, સુરેન્દ્રનગર હોય, જામનગર હોય, આ તમામ સીટો પર કોંગ્રેસ પાર્ટી નિશ્ચિત રૂપે જીતવા જઈ રહી છે. અને રોનકભાઈ, આ ઇલેક્શન માત્ર કોંગ્રેસ પાર્ટીની, આ ઇલેક્શન આ દેશની જનતા લડી છે, આ ઇલેક્શન આ ગુજરાતની જનતા લડી છે, આ ઇલેક્શન આ દેશને ન્યાય આપવા માટે લડવામાં આવ્યું છે.
અત્યાર સુધીના વલણથી બે તૃતીયાંશ બેઠક ઉપર આગળ છે. હવે લાગી રહ્યું છે કે ધીરે ધીરે અબકી બાર ચારસો કે પાર એ કહેવું થોડુંક મુશ્કેલ છે. બે તૃતીયાંશ મળે છે તો લગભગ લગભગ પોણા ચારસોની આસપાસ થાય.
અબકી બાર ચારસો પાર એ જનતાએ આપેલો નારો છે અને જનતાના આશીર્વાદ પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને જનતાનો મોદીજીના નેતૃત્વ પર વિશ્વાસ છે. ખૂબ થોડાક જ કલાકોમાં આપણને પૂરેપૂરું પરિણામ જોવા મળી જશે, એટલે અબકી બાર ચારસો પાર.
અપેક્ષા મુજબનું બેલેટ પેપરની ગણતરી?
સો ટકા અપેક્ષા મુજબની બેલેટ પેપરની ગણતરી થઈ રહી છે, કારણ કે જે રીતે જણાવવામાં આવી રહ્યું હતું કે એનડીએ આગળ ચાલશે, એ મુજબ બેલેટ પેપરની અંદર પણ એનડીએ આગળ છે. ક્યાંક કોંગ્રેસ માટે આશાના કિરણ જોવા મળી રહ્યા છે. જે રીતે ગુજરાતની આપણે બેઠકોની વાત કરી રહ્યા હતા, એમાં પાટણ અત્યારે થોડું આગળ ચાલી રહ્યું છે, એટલે કે કોંગ્રેસ માટે એક આશાનો કિરણ જોવા મળી રહ્યો છે અત્યારે બેલેટ પેપરની અંદર. પરંતુ આપણે જે રીતે બેઠકોની વાત કરી હતી કે એનડીએ આગળ રહેશે, એ મુજબ એનડીએ અત્યારે આગળ જ છે.
જનકભાઈ,
આ હજી શરૂઆતના બેલેટ પેપરની ગણતરી છે. આ વખતે નવું એ છે કે બેલેટ પેપરમાં વૃદ્ધો અને અપંગોને પણ સામેલ કર્યા છે, એટલે આ વખતનું બેલેટ પેપરનું કાઉન્ટિંગ પણ મહત્ત્વનું બની રહેશે. એટલે જે રીતે અત્યારે રુઝાન મળી રહ્યા છે એ મુજબ જે એક્ઝિટ પોલ છે એને લગભગ નજીકનું છે આ બધું.
સવાલ ઉત્તર પ્રદેશનો પણ છે. ઉત્તર પ્રદેશની અંદર થોડુંક શરૂઆતી વલણની અંદર ચોક્કસથી ભારતીય જનતા પક્ષ માટે એટલો ઉત્સાહ નહીં હોય. કોંગ્રેસ માટે એક અપટેલી જોતા હશો, સત્તર બીજેપી, એક કોંગ્રેસ અને પાટણ. અપેક્ષા છે પ્રદેશમાં બનાસકાંઠામાં પણ આવું થાય. બેલેટ પેપર છે.
એકચ્યુઅલી અત્યારે જે બેલેટ પેપરની ગણતરી થઈ રહી છે અને એમાં આપ કહો છો કે પાટણ આગળ છે, હું એવું માનું છું કે અત્યારે આ બેલેટ પેપરની ગણતરી છે, પણ જેમ જેમ આગળ મતગણતરી થતી જશે એમ એમ અમને જે અમારો વિશ્વાસ છે ગુજરાતમાં અને દેશમાં એ ફલિત થતો જણાય છે. અને આવનારા મતગણતરીના રૂઝાનમાં કે લીડમાં હું એવું ચોક્કસ માનું છું કે ગુજરાતની અંદર આઠથી દસ સીટો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ વધશે.